બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા મહુવડ ખાતે આવેલ બેન્કર્સ ઇન્સ્ટિટ્યૂટ ખાતે નિઃશુલ્ક હૃદય રોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાત તબીબોએ પોતાની સેવાઓ આપી હતી અને જરૂરિયાતમંદ દર્દીઓને શિબિરનો લાભ લીધો હતો. વર્લ્ડ હાર્ટ ડેની ઉજવણી નિમિત્તે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ વડોદરા દ્વારા પાદરાના મહુવડ ખાતે આવેલ બેન્કર નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના સંયુક્ત ઉપક્રમે મહુવડ ખાતેની નિઃશુલ્ક હૃદય નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેન્કર્સ હોસ્પિટલના હૃદય રોગના નિષ્ણાત તબીબોએ આવેલ દર્દીઓનું નિદાન અને સારવાર કર્યું હતું. સાથે વર્લ્ડ હાર્ટ ડે નિમિત્તે મહુવડ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ખાતે હૃદયરોગ અંગે જાગૃતિ માટે નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થી દ્વારા હૃદયરોગ અંગે જાગૃતિ પ્રદર્શન યોજાયું હતું. આ તમામ કાર્યક્રમમાં બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર પારુલ બેન્કર તથા ગ્રુપ સીઈઓ ડોક્ટર યશ બેન્કર સહિત ગ્રુપ સીએ અનુષ્કા ચોકસી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ડોક્ટર પારુલ બેન્કરે સવિશેષ જણાવ્યું હતું કે આગામી બાર ઓક્ટોબરના રવિવારના રોજથી પાદરા તાલુકાના નાગરિકો માટે સૌપ્રથમવાર પાદરા તાલુકામાં બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ પાદરા મહુવડ ખાતે શુભારંભ કરવામાં આવશે, જ- જેમાં ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવશે. ત્યારે ખાસ કરીને આજરોજ છે તે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યાએ લાભ લીધો હતો.
આજે વર્લ્ડ હાર્ટ ડે છે અને એના નિમિત્તે બરોડા, પાદરા અને આસપાસના સર્વ વિસ્તારના લોકોને Happy World Heart Day. World Heart એટલે છે કે ભારતમાં દર પાંચ વ્યક્તિ એક વ્યક્તિ હૃદય રોગથી પીડાય છે અને ખૂબ જ ચિંતાજનક વાત એ છે કે હવે યંગ લોકોમાં પણ આનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. અને કેમ્પ રાખવાનો ઉદ્દેશ શું છે કે હૃદય રોગનું જો નિદાન કરવામાં આવે સમયસર અને યોગ્ય પગલાં લેવામાં આવે તો આપણે એનું નિવારણ કરી શકીએ છીએ, ટ્રીટમેન્ટ કરી શકીએ. આજે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા મહુવડ ખાતે નિઃશુલ્ક હૃદયરોગ નિદાન કેન્દ્ર નિદાન અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોએ ખૂબ ઉત્સાહભેર એમાં ભાગ પણ લીધો છે. બીજું, હાર્ટ વિશેની અવેરનેસ માટે અમારા નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા નો your heart એક્ઝિબિશનનું પણ આયોજન કર્યું છે. આપ સૌ એનો લાભ લો. એમાં હૃદય વિશેની જાણકારી આપણી ગુજરાતી ભાષામાં પ્રસ્તુત છે. અને ત્રીજું, ખૂબ જ આનંદ ને ગૌરવની આપણા બધા માટે વાત છે કે પાદરામાં મહુવડ ખાતે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું બારમી તારીખે શુભારંભ થઈ રહ્યો છે. અહીંયા ક્વોલિટી છે, ડેડિકેટેડ ટીમ છે અને અમારી સર્વ સુપર સ્પેશિયાલિટી સેવાઓ અહીંયા ઉપલબ્ધ થશે અને બારમી તારીખે અહીંયા ઇનોગ્રેશન કરવામાં આવશે અને એનું નામ છે બેન્કર્સ કમ્યુનિટી હોસ્પિટલ, કારણ કે અહીંની લોકલ પ્રજાને અને આ જે અંતરાળ વિસ્તાર છે, ગ્રામ્ય વિસ્તાર છે, એની પ્રજાને લાભ મળે એની માટે જ અમે અમારી ક્વોલિટી અને ટીમ સાથે અહીંયા પ્રારંભ કરી શકી રહ્યા છીએ. અને એ માટે તમે અમને જે અત્યાર સુધી બધાએ જે સહકાર આપ્યો છે એની માટે thank you so much અને આપણો સહકાર આમ દિન પ્રતિદિન વધતો રહેશે. જય હિન્દ.